આપણી આજની સત્સંગમાળા, કારણ કે સત્સંગ છે તે જીવનનો સાર છે અને આપણા સાધુ સંતો સાધકો આ બધા જીવનને માણવા માટે તેમજ જીવનને શુદ્ધ બનાવવા માટે અનેક પ્રકારના દ્રષ્ટાંતો આપી ગયા છે કે જે દ્રષ્ટાંતો દ્વારા આપણે આપણું જીવન સરળ બનાવી શકીએ. આમાંનું એક ખૂબ જ પ્રાચીન જૂનું દ્રષ્ટાંત છે જે તમારી સમક્ષ રજૂ કરું છું. એકવાર એક યુવાન સાધક પોતાના ગુરુ પાસે ગયો અને પૂછ્યું કે ગુરુદેવ, હું રોજ ગંગાજળ લઈ પૂજા કરું છું, મંત્ર જપું છું, જાપ જપું છું, દાન કરું છું, છતાં મનમાં શાંતિ નથી, એ શાંતિ કઈ રીતે આવશે? ત્યારે ગુરુએ સ્મિત કર્યું, તેને નદીને કિનારે લઈ ગયા. ત્યાં ગંગાનો પવિત્ર પ્રવાહ વહેતો. ગુરુએ કે આ પાણીમાં એક મુઠ્ઠી કંકર નાખજો. સાધકે કંકર નાખ્યા, કંકર ડૂબી ગયા, પરંતુ ગંગા એના પ્રવાહને રોક્યો નહીં અને વહેતી રહી. ગુરુએ સમજાવ્યું કે બેટા, ગંગાજળ શુદ્ધ છે, એ પોતાનામાં કંકરની મલિનતા રોકી શકતું નથી, એને વહાવી દે. તારા મનમાં વિચાર, રાગ, દ્વેષ એ બધા કંકર છે, જો તું એને પકડી રાખીશ તો તારું મન ભારેલું રહેશે, પણ તું એને ગંગાની જેમ વહાવી દઈશ તો તું પવિત્ર, વિશાળ અને શાંતિમય બની જશે. આ દ્રષ્ટાંતનો અર્થ એ છે કે પૂજા પાઠ, દાન આ બધું જરૂરી છે, એ બધું સાધન છે, પરંતુ સાચી શાંતિ ત્યારે આવે છે જ્યારે આપણા મનમાં રાગ, દ્વેષ, વાસના, ચિંતા એ બધું આવવા દઈએ અને પ્રેમપૂર્વક વહાવી દઈએ. પરમાત્મા સુધી પહોંચવાનો સંકલ્પ અને વિશાળ હૃદય છે. આમ આજે એક નાનું દ્રષ્ટાંત આપની સમક્ષ રજૂ કર્યું. આશા રાખું કે આપ સર્વને ગમ્યું હશે. જો આપને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો ફરી પાછો ક્યારેક આ પ્રકારનું એક આપણે દ્રષ્ટાંત રજૂ કરશું. અસ્તુ.